વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જ્યારે દેશ દુનિયામાં મોટા ચેન્જ થયા છે ને, તો ક્યાંક ને ક્યાંક ગ્રહોની સ્થિતિ બદલાઈ હતી, ચાહે તે ભૂકંપ હોય, સુનામી હોય અથવા તો યુદ્ધ હોય. મિત્રો, ફરી ઓક્ટોબર અને નવેમ્બરમાં કંઈક મોટું થવા જઈ રહ્યું છે, કારણ કે જ્યારે જ્યારે બુધ શુક્રનો રાશિ સંબંધ થયો છે ને, તો તેઓએ એકદમથી સ્થિતિઓને બદલી નાખી છે, પરિવર્તન આ પૃથ્વી ઉપર કરાવ્યું છે. આ મહિનામાં બુધ ગ્રહ પોતાના મિત્ર શુક્રની રાશિમાં હશે અને શુક્ર ગ્રહ પોતાની પરમ ઉચ્ચ રાશિમાં, તો આ સ્થિતિના લીધે શેર માર્કેટમાં જબરજસ્ત તુફાન આવશે. દેશ વિદેશમાં ગણિત, કાનૂન, સંચાર, વાણિજ્ય, ત્વચા, દવા, લેખન તેનાથી જોડાયેલા કાર્યોમાં જબરજસ્ત નવા અવસરો ઊભા થશે. તેની સાથે સાથે ભારતમાં પણ ટેક્સ, વ્યાપાર અને કાનૂનથી સંબંધિત કંઈક મોટા નિર્ણયો લેવામાં આવશે. દેશની આર્થિક સ્થિતિમાં સુધાર આવશે. તેની સાથે સાથે ખરીદારી અને નિવેશ પણ વધશે. મિત્રો, દેશ દુનિયા પર તેનો પ્રભાવ તો થશે, પરંતુ વર્તમાનમાં સૌથી મોટો લાભ કુંભ રાશિવાળાઓને એટલા માટે થવા જઈ રહ્યો છે, કારણ કે શુક્ર ગ્રહ તમારા દસમા ભાવમાં બેઠા છે અને માનસ સાગરીમાં વરાહમિહિરે સ્પષ્ટ રૂપથી લખ્યું છે, જે જ્યોતિષ ગ્રંથ છે, દસમ મંદિરો ભૃગુવંશજે બધિરબંધુ યત સચ ભોગવાન વનગતોપી ચ રાજ્ય ફલમ લભેત સમર સુંદર વેશ સમન્વિત. દસમ ભાવમાં શુક્ર હોય તો તેનું ભવિષ્ય ઉજ્જવળ હોય છે. તે સ્વયં ભોગી અને જંગલમાં પણ રાજા સમાન સુખી, દેવતા સમાન સુંદર શરીરવાળા હોય છે. એને શરીર અને ભોગ વૈભવ પ્રાપ્ત થાય છે. પરંતુ આ બધાની વચ્ચે સૌથી મોટો લાભ થશે તો એ કોઈ વિશેષ વ્યક્તિ અથવા તો વિશેષ રાશિને થશે, તો તે તમારી કુંભ રાશિને જરૂર થશે. તો ચાલો જાણીએ કે 13 ઓક્ટોબરથી લઈને 6 નવેમ્બરની વચ્ચે શું મોટું થઈ શકે છે, શું શું મોટી સંભાવનાઓ બની રહી છે. કુંભ રાશિવાળાઓ જ્યારે જ્યારે પણ બુધ અને શુક્ર ભેગા થાય છે ને, કોઈ કુંડળીમાં એકસાથે આવે છે, ગોચરમાં આવે છે, તો લક્ષ્મી નારાયણ યોગ બનાવે છે. એમાં પણ એ બંનેનો શુભ સંયોગ પૂર્ણ રૂપથી થાય છે. તો એવામાં શુક્ર ગ્રહ તમારી રાશિ કુંડળીમાં 13 ઓક્ટોબરથી કર્મભાવમાં પહોંચશે, તો તમારા લોકોની આવકને એકદમથી વધારી દેશે. રૂપિયા પૈસાની આવા જે જાવક છે એની અંદર જબરજસ્ત પરિવર્તન આવશે. એટલે કે રૂપિયા પૈસાની આવક વધશે પણ જાવક ઘટશે. તમારી પારિવારિક ગતિવિધિઓમાં સુધાર આવશે. તમે જોઈ શકશો કે વ્યાપાર એકદમથી ગતિ પકડી રહ્યો છે. અચાનકથી આર્થિક લાભ પ્રાપ્ત થાય છે. તમે જે જગ્યા પર કાર્ય કરો છો અથવા તો તમારું ધન કમાવાનો સ્ત્રોત તો એક જ છે, તો તમારા માટે આવકના નવા સ્ત્રોત ખુલે છે. જો તમે કોઈ જગ્યાએ નિવેશ પણ કરો છો તો ત્યાંથી તમને સારું રિટર્ન મળે છે. નોકરીમાં પદોન્નતિના યોગ બની જાય છે. તમે ભાગીદારીમાં કાર્ય કરી રહ્યા હો, જો તમે પાર્ટનરશિપમાં બિઝનેસ ચલાવી રહ્યા હો તો ત્યાં પર પરિસ્થિતિના બદલવાથી તમને ફાયદો થાય છે, લાભ થાય છે. એટલે કે જીવનમાં દરેક જગ્યા પર અનુકૂળ પ્રાપ્ત થવા લાગે છે અને આ બધું તમે જોઈ પણ શકશો. તમે તમારા જીવનમાં જોઈ શકશો કે તમારી આજુબાજુના લોકો તમારા પ્રતિ આકર્ષિત થઈ રહ્યા છે. તમારી સલાહ તમારા મિત્રો, તમારી આજુબાજુના લોકો સહેલાઈથી સ્વીકાર કરશે. તેની સાથે સાથે પ્રેમ જીવનમાં પણ અદ્ભુત બદલાવ થાય છે. જે રિલેશનશિપમાં જીવન વ્યતીત કરી રહ્યા છે તેમને રોમાંસ અને રોમાંચભર્યા અવસર મળે છે, પળો મળે છે, સુખનો સમય વ્યતીત કરવાનો લાભ મળે છે. પ્રેમ સંબંધ મજબૂત થાય છે. જો તમે ચાહો છો કે તમારી સારી યાત્રા થાય તો યાત્રાના માધ્યમથી લાભ મળે છે, પ્રવાસ કરવાની તક મળે છે. આ બધાની વચ્ચે વ્યક્તિ પ્રેમ માટે જો તરસી રહ્યો હોય છે ને, એવું નથી કે સુખી સંપન્ન નથી, સ્વરૂપવાન નથી, પરંતુ તેમના લગ્ન નથી થઈ રહ્યા, સંબંધ નક્કી નથી થતો, પ્રેમ પ્રાપ્ત નથી થઈ રહ્યો, તો એ દરેક લોકોને પણ શુક્રના લીધે પ્રેમ પ્રાપ્ત થશે, પાર્ટનર મળશે, લગ્નની વાત આગળ વધશે. જો તમે માંગલિક પણ છો અથવા તો તમે સમજી લો કે તમારી પાસે ન તો આકર્ષણ છે, ના તો સ્વરૂપ છે અને ના તો ધન છે, તો પણ શુક્ર તમારું કામ બખૂબી કરશે. એટલે કે તમે હવે પ્રેમથી વંચિત રહી શકશો નહીં અને ભાગ્ય તમને એ દિશા તરફ આગળ પણ લઈ જશે. કુંભ રાશિવાળો 20 ઓક્ટોબર એક બીજી મોટી ઘટના ઘટિત થશે, કારણ કે એ તારીખથી પરાક્રમ, શક્તિ, સાહસ, જમીન, મકાન, પ્રોપર્ટીના કારણે મંગળ ગ્રહ તમારા ચતુર્થ ભાવમાં પ્રવેશ કરશે. અને માનસાગરીમાં પણ સ્પષ્ટ લખ્યું છે કે ચતુર્થ ભાવમાં મંગળ દીનબંધુઓ રહિત વિદેશમાં ફરવાવાળા, સંસ્થાના સેવક, બીજાના આધીન, પરસ્ત્રીકર પ્રેમ કરવાવાળા બનાવે છે. એટલે આ સમયમાં તમારા મોટા કાર્યોમાં પોતાના તમારા ભાઈ બહેનોનો સહયોગ મળશે. પૈતૃક સંપત્તિના જો ભાગલા થશે તો ત્યાં પણ કિસ્મતનો સહયોગ મળશે. વિદેશમાં નોકરી મળશે, વિદેશ જવાનો અવસર મળશે. જે એક ધારા વિદેશમાં જઈને ધન કમાવા માટે પ્રયાસરત હોય છે તેમને સહેલાઈથી અવસર મળી જશે.
તે વિદેશ પહોંચી ગયેલા વ્યક્તિઓને પણ લાભ થશે. સંસ્થામાં સાથે જોડાવાનો અવસર મળશે. રાજ્ય, કેન્દ્ર સરકાર દ્વારા કામો કરવાની તક મળશે. મિત્રો, તેની સાથે સાથે રાહુ તમારા દ્વિતીય ભાવમાં હોવાના કારણે તે રોકાયેલું ધન પાછું લાવવામાં તમારી મદદ કરશે. જો તમે કોઈ એક જગ્યાએ કામ કરી લીધું છે અને પેમેન્ટ રોકાયેલું છે તો તે પેમેન્ટ તમને પુનઃ પ્રાપ્ત થશે. જીવનસાથી સાથે સંબંધ મજબૂત થશે. પરિવારના સદસ્યો સાથે તમારો સમય સારો વ્યતીત કરશો. જે સ્ટુડન્ટ પોતાની પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમના માટે પણ કંઈક નવીન સમાચાર મળશે. એકંદરે જોવામાં આવે તો આ સમય કુંભ રાશિના જીવનમાં વ્યાપારની દ્રષ્ટિએ લાભ આપનારો છે. આર્થિક સ્થિતિ મજબૂત કરવાનો છે. રોકાયેલા પ્રોજેક્ટને આગળ વધારવાનો છે. મિત્રો, હું ઘણીવાર કહું છું કે દરેક વ્યક્તિની કુંડળીમાં શુભ યોગ અને દુર્યોગ હોય છે. જ્યોતિષશાસ્ત્રના ઘણા એવા મહાયોગો છે જે વ્યક્તિને જીવનમાં ઊંચાઈઓ સુધી પહોંચાડી દે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીને જાણો, સમજો અને વિશ્લેષણ કરો અને જીવનમાં આગળ વધો. કુંભ રાશિફળમાં આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનાર.